જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરી મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે આપણે પોષ માસ કથાનો ભાગ નવમો કરીએ શ્રીમદ ભાગવત મહાપુરાણ બીજો સ્કંદ પાંચમો અધ્યાય સૃષ્ટિનું વર્ણન નારદજીએ પૂછ્યું હે પિતાજી આપ માત્ર મારા જ નહીં સૌના પિતા છો સમસ્ત દેવતાઓ કરતાં શ્રેષ્ઠ અને સર્જનહાર છો આપને મારા પ્રણામ છે આપ મને એ જ્ઞાન આપો કે જેનાથી આત્મતત્વનો સાક્ષાત્કાર થઈ જાય છે હે પિતાજી આ સંસારનું લક્ષણ છે એનો આધાર શું છે એનું નિર્માણ કોણે કર્યું છે એનો પ્રલય શામાં થાય છે એ કોને આધીન છે અને વાસ્તવમાં એ શી વસ્તુ છે આમ તેનું તત્વ જણાવો આપ તો આ સર્વ કાંઈ જાણું છો કારણ કે જે કંઈ થયું છે થઈ રહ્યું છે અને થશે તેના સ્વામી આપ જ છો આ સગડો સંસાર હથેળીમાં રાખેલા આમળાની જેમ આપની જ્ઞાન દ્રષ્ટિથી અંતગ્રત છે હે પિતાજી આપને આ જ્ઞાન ક્યાંથી મળ્યું આપ કોના આધારે રહેલા છો આપના સ્વામી કોણ છે અને આપનું સ્વરૂપ શું છે આપ એકલા જ પોતાની માયાથી પંચભૂતવાળી પ્રાણીઓનું સર્જન કરો છો એ કેટલું અદ્ભુત છે જેમ કરોડિયો અનાયાસે જ પોતાના મોઢામાંથી ઝાડ કાઢીને તેમાં રમવા લાગે છે તે જ રીતે આપ પોતાની શક્તિના આશ્રયથી જીવોને પોતાનામાં ઉત્પન્ન કરો છો અને તેમ છતાં આપનામાં કોઈ વિકાર થતો નથી જગતમાં નામ રૂપ અને ગુણોથી જે કંઈ જાણવામાં આવે છે તેમાં તમે એવી કોઈ સત અસત ઉત્તમ અધ્યયમ કે અધમ વસ્તુ દેખાતી નથી કે જે આપના સિવાય અન્ય કોઈથી ઉત્પન્ન થઈ હોય આ પ્રમાણે સૌના ઈશ્વર હોવા છતાં પણ આપે એકાગ્ર ચિત્તે ગોત તપસ્યા કરી એ વાતથી મને મોહ અને સાથે જ મોટી શંકા પણ પણ થઈ રહી છે છે કે શું આપનાથી કોઈ મોટું ખરું હે પિતાજી આપ સર્વજ્ઞાને સર્વેશ્વર છો હું જે કંઈ પૂછી રહ્યો છું તે બધું આપ કૃપા કરીને એ રીતે સમજાવો કે જેથી હું આપનો ઉપદેશ બરાબર સમજી શકું બ્રહ્માજીએ કહ્યું બેટા નારદ જીવો પ્રત્યે કરુણાભાવ તમે આ ઘણો જ સુંદર પ્રશ્ન કર્યો છે કારણ કે તેનાથી મને ભગવાનના ગુણોનું વર્ણન કરવાની પ્રેરણા મળી છે તમે મારા વિશે સર્વેશ્વર જે કંઈ કહ્યું તે તમારું કહેવું તો નથી જ કારણ કે કે જ્યાં સુધી મારાથી પર તત્વ જે સ્વયં ભગવાન જ છે જાણી લેવામાં આવતું નથી ત્યાં સુધી આ બધો મારો જ પ્રભાવ દેખાય છે સંપૂર્ણ જગતને પ્રકાશિત કરનાર ભગવાનના પ્રકાશથી પ્રકાશિત થઈને હું જગતનું સર્જન કરું છું અને તેમના જ પ્રકાશથી પ્રકાશિત થઈને સૂર્ય અગ્નિ ચંદ્ર નક્ષત્રો અને તારા વગેરે બધા જગતમાં પ્રકાશ ફેલાવે છે તે ભગવાન વાસુદેવની હું વંદના કરું છું અને ધ્યાન પણ કે જેમની દુર્જય માયાથી મોહિત થઈને લોકો મને જગત ગુરુ કહે છે ખરેખર તો જગત ગુરુ ભગવાન છે કૃષ્ણમ વંદે જગત ગુરુ માયા તેમની સામે લજ્જાઈ માન થઈને ડરતી રહે છે પરંતુ સંસારના અજ્ઞાની મનુષ્યો તે માયાથી મોહિત થઈને આ હું છું આ મારું છે એમ બક્યા કરે છે ભગવત સ્વરૂપ નારદ દ્રવ્ય કર્મ કાળ સ્વભાવ અને જીવ આ બધું વાસ્તવમાં ભગવાનથી અલગ બીજી કોઈ વસ્તુ નથી વેદો નારાયણ પરાયણ છે દેવતાઓ પણ નારાયણના જ અંગોમાં કલ્પિત છે અને સમસ્ત યજ્ઞો પણ નારાયણની જ પ્રશંસતા માટે છે તથા તેમનાથી જે લોકોની પ્રાપ્તિ થાય છે તે બધા પણ નારાયણમાં જ કલ્પિત છે બધા પ્રકારના યોગ પણ નારાયણ પ્રાપ્તિના જ હેતુ છે બધી સમસ્યાઓ નારાયણ ભણી જ લઈ જનારી છે જ્ઞાન વડે પણ નારાયણ જ જ્ઞાત થાય છે સમસ્ત સાધ્ય અને સાધનોનું પર્યવસાન ભગવાન નારાયણમાં જ છે તેઓ દ્રષ્ટા છે અને ઈશ્વર પણ છે બધાના સ્વામી છે નિર્વિકાર છે છતાંય સર્વસ્વરૂપ છે તેમણે જ મને બનાવ્યો છે અને તેમની દ્રષ્ટિથી જ પ્રેરાઈને હું તેમની ઈચ્છા અનુસાર સૃષ્ટિનું સર્જન કરું છું ભગવાન માયાના ગુણોથી રહિત અને અનંત છે સર્જન સ્થિતિ અસ્તિત્વ અને પ્રલય માટે રજોગુણ સત્વગુણ અને તમોગુણ આ ત્રણેય ગુણ માયા વડે તેમનામાં સ્વીકારેલા છે આજ ત્રણેય ગુણ દ્રવ્ય જ્ઞાન અને ક્રિયાનો આશ્રય લઈને માયાથી અતિત નિત્ય મુક્ત મનુષ્યને પણ માયામાં સ્થિત થવાને લીધે કાર્ય કારણ અને કર્તૃત્વના અભિમાનથી બાંધી લે છે હે નારદ આ ત્રણેય ગુણોના આવરણને કારણે જ ભગવાન કે જે ઇન્દ્રિયોથી પર છે તે ઢંકાઈ ગયા છે તેથી તેમનું સત્ય સ્વરૂપ લક્ષિત થતું નથી ગુણ દેખાય છે ભગવાન દેખાતા નથી સંપૂર્ણ સંસારના અને મારા પણ એકમાત્ર સ્વામી તે પરમાત્મા જ છે માયાપતિ ભગવાને પોતે જ અનેક થવાની ઈચ્છા કરતા પોતાની માયાથી પોતાના સ્વરૂપમાં પોતે જ સ્થિત કાળ કર્મ અને સ્વભાવનો સ્વીકાર કરી લીધો કાળે ભગવાનની શક્તિથી જ ત્રણેય ગુણોમાં શોભ ઉત્પન્ન કર્યો સ્વભાવે તેમને રૂપાંતરિત કરી દીધા અને કર્મે મહતત્વને જન્મ આપ્યો રજો ગુણ અને સત્વગુણની વૃદ્ધિ થવાથી મહત્વનો જે વિકાર થયો તેનાથી જ્ઞાન ક્રિયા અને દ્રવ્ય રૂપી તમ થયો તે પ્રકાર છે વૈકારિક તેજસ અને તામસ હે નારદ તે અહોકાર અનુક્રમે જ્ઞાન શક્તિ પ્રધાન ક્રિયાશક્તિ પ્રધાન અને દ્રવ્ય શક્તિ પ્રધાન છે પંચમહાભૂતોના કારણરૂપ તામસ અહંકારમાં જ્યારે વિકાર થયો ત્યારે તેનાથી આકાશની ઉત્પત્તિ થઈ આકાશની ગુણ શબ્દ છે આ શબ્દ થકી જ દ્રષ્ટા અને દ્રવ્યનો બોધ થાય છે આકાશમાં જ્યારે વિકાર થયો ત્યારે તેનાથી વાયુની ઉત્પત્તિ થઈ તેનો ગુણ સ્પર્શ છે પોતાના કારણનો ગુણ આવી જવાથી આ શબ્દયુક્ત પણ છે ઇન્દ્રિયોમાં સ્ફૂર્તિ શરીરમાં જીવનશક્તિ અને બળ આના રૂપ છે કાળ સ્વભાવથી વાયુમાં પણ વિકાર થયો તેનાથી તેજની ઉત્પત્તિ થઈ તેનો પ્રધાન ગુણ રૂપ છે સાથે જ તેના કારણભૂત આકાશ અને વાયુના ગુણ શબ્દ અને સ્પર્શ પણ તેનામાં છે તેજનો વિકાર થતા જળની ઉત્પત્તિ થઈ તેનો ગુણ રસ છે કારણભૂત તત્વના ગુણ શબ્દ સ્પર્શ અને રૂપ પણ એનામાં છે જળનો વિકાર થવાથી પૃથ્વીની ઉત્પત્તિ થઈ તેનો ગુણ ગંધ છે કારણોના ગુણ કાર્યમાં આવે છે એ ન્યાય શબ્દ સ્પર્શ રૂપ અને રસ એ ચારેય ગુણ પણ આનામાં વિધમાન છે વૈકારિક અહંકારથી મનની તથા ઇન્દ્રિયોના દશ્ય દેવતાઓની પણ ઉત્પત્તિ થઈ તેમના નામ છે દિશા વાયુ સૂર્ય વરુણ અશ્વિની કુમારો અગ્નિ ઇન્દ્ર વિષ્ણુ મિત્ર અને પ્રજાપતિ તેજસ અહંકારના વિકારથી શ્રોત્ર ત્વચા નેત્ર જિજ્ઞા અને ગ્રાણ આ પાંચ જ્ઞાનીન્દ્રિયો તેમજ વાંક હસ્ત પાદ ગુદા અને જનિન્દ્રિયો હા પાંચ કર્મેન્દ્રિયો ઉત્પન્ન થઈ સાથે શક્તિ રૂપી બુદ્ધિ અને ક્રિયાશક્તિ રૂપી પ્રાણ પણ તેજસ અહંકારથી ઉત્પન્ન થયા હે શ્રેષ્ઠ બ્રહ્મવેતા જે સમયે આ પંચભૂતો ઇન્દ્રિયો મન અને તત્વ વગેરે ત્રણેય ગુણ પરસ્પર સંગઠિત ન હતા તે જ સમયે પોતાના રહેવા માટે ભોગોના સાધન રૂપ શરીરની રચના કરી શક્યા નહીં જ્યારે ભગવાને પોતાની શક્તિથી પ્રેરિત કર્યા ત્યારે તે તત્વો પરસ્પર એકબીજા સાથે મળી ગયા અને તેમણે અરસ પરસમાં કાર્ય કારણ ભાવ સ્વીકારીને વ્યક્તિ સમદ્રષ્ટિ રૂપ પિંડ અને બ્રહ્માંડ બંનેની રચના કરી તે બ્રહ્માંડ રૂપી ઈંડુ એક સહસ્ત્ર વર્ષો સુધી નિર્જીવ રૂપે જળમાં પડી રહ્યું પછી કાળ કર્મ અને સ્વભાવનો સ્વીકાર કરનારા ભગવાને તેમાં પ્રવેશ કરીને તેને જીવિત કરી દીધું તેંડાને ફોડીને તેનામાંથી તેનામાંથી જ વિરાટ પુરુષ નીકળ્યો કે જેના જાંગ ચરણ બુજાઓ નેત્રો મુખ અને માથા હજારોની સંખ્યામાં છે વિદ્યાન પુરુષો ઉપાસના માટે તેના જ અંગોમાં સમસ્ત લોકોની અને તેમાં રહેનારી વસ્તુઓની કલ્પના કરે છે તેની કમરથી નીચેના અંગોમાં સાથે પાતળોની અને તેનું પેઢું નાભી નીચેના ભાગથી ઉપરના અંગોમાં સાથે સ્વર્ગોની કલ્પના કરવામાં આવે છે બ્રાહ્મણો આ વિરાટ પુરુષના મુખ છે ક્ષત્રિયો ભુજાઓ છે વૈશ્યો જાંગોમાંથી અને શુદ્રો પગોમાંથી ઉત્પન્ન થયેલા છે પગોથી માંડીને કમર સુધી સાતે પાતાળની તથા પૃથ્વી લોકની કલ્પના કરવામાં આવી છે નાભીમાં ભૂલોકની હૃદયમાં સર્વલોકની અને પરમાત્મામાં વક્ષ સ્થળમાં મહરલોકની કલ્પના કરવામાં આવી છે તેના ગળામાં જનલોક બંને સ્તનોમાં તપોલોક અને મસ્તકમાં બ્રહ્માનું નિત્ય નિવાસ સ્થાન સત્યલોક છે તે વિરાટ પુરુષની કમરમાં અતલ જાંગોમાં વિતલ ઘૂંટણોમાં પવિત્ર સુતલ અને જંગાઓમાં તલાતલની કલ્પના કરવામાં આવી છે એડીની ઉપરની ગાંઠોમાં ઘૂટીઓમાં મહાથલ પંજાઓ અને એડીઓ પાણીઓમાં રસાતલ અને તળિયાઓમાં પાતળ લોક સમજવાના છે આ રીતે વિરાટ પુરુષ સર્વલોકમય છે વિરાટ ભગવાનના અંગોમાં એ પ્રમાણે ત્રણેય લોકની કલ્પના પણ કરવામાં આવે છે કે તેમના ચરણોમાં પૃથ્વી છે નાભીમાં ભૂળ લોક છે અને મસ્તકમાં સર્વ લોક છે આ પ્રમાણે અલગ અલગ માન્યતાઓ છે ઇતિ શ્રીમદ ભાગવતી મહાપુરાણે પારમહંસ્યામ સહિતાયામ બીજા સ્કંદ અંતર્ગત પુરુષ સંસ્થાનું વર્ણન નામનો પાંચમો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ રાધે રાધે നന്ദുന്ദ ഹരിായണ ഹരിന്ദുന്ദരിനാരായണ ഹരിം ഹര കേരിഗോവി ഹരിായണ હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ હરિનંદન નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ હરિનંદન નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ જય શ્રી કૃષ્ણ રાધે રાધે જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આગલી પોષ માસ્તી કથાનું રસપાન મળતું રહે Jai Shri Krishna Radhe Radhe